હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. ડભોઇ માડી વlગા વિસ્તારમાં એક જર્જરિત મકાનની છાજલીની એક સાઈડની દિવાલ ધડાકા સાથે પડતા આસપાસના રહીશોમાં ભારે અફરાતફરી સર્જાઈ છે. સમગ્ર બનાવમાં મકાનની નીચે પાર્ક કરેલ એક્ટિવાને ભારે નુકસાન થયું છે. જોકે નીચે કોઈ હાજર ન હોય મોટી દુર્ઘટના ટળી છે. પાલિકા દ્વારા જર્જરિત મકાન માલિકને નોટિસો આપવામાં આવી હોવા છતાં જર્જરિત મકાન માલિકો નિંદ્રાધીન રહેતા હોય છે. ડભોઈ નગરપાલિકા હદ વિસ્તારમાં અનેક જર્જરિત મકાનો આવેલા છે, જે પડી જવાની કગાર ઉપર છે, છતાં કોઈ કાર્યવાહી થતી નથી હોવાના આક્ષેપો લાગી રહ્યા છે. ત્યારે ડભોઈ નગરના મુખ્ય બજાર નજીક માડી વલગા વિસ્તારમાં આવેલ સરોજબેન ઇન્દ્રવદન શાહનું જર્જરિત મકાન આવેલ છે. તેની છાજલીની એક સાઈડની દિવાલ ધડાકા સાથે અચાનક ધસી પડી. મોટો અવાજ આવતા આસપાસના લોકોમાં ભારે અફરાતફરી સર્જાઈ. જોકે નીચે ઊભું ન હોય કોઈ, તેથી મોટી દુર્ઘટના ટળી છે. દિવાલ પડતા મકાન નીચે મૂકેલ એક્ટિવા દિવાલ નીચે દટાઈ જતા એક્ટિવાને ભારે નુકસાન થવા પામ્યું છે. નગરમાં આવેલ સંખ્યાબંધ જર્જરિત મકાનો મોટી સંખ્યાના ત્યારે દુર્ઘટના ટળી છે. જોકે સમગ્ર ઘટનામાં પાલિકા દ્વારા અગમચેતીના ભાગરૂપે અગાઉ જર્જરિત મકાન માલિકોને નોટિસો આપવામાં આવી હોવા છતાં મકાન માલિકો નિંદ્રાધીન રહેતા હોય છે. પાલિકા આ અંગે હવે કડક વલણ અપનાવે તેવી માંગ ઊભી થઈ રહી છે.